નોકરી કરી સાહેબ, સંડાસ બાથરૂમ સાફ કર્યા, મર્સિડીઝ તો સપનામાં, સ્કૂટર એ સપનામાં નથી આવ્યું, પણ બધું જ આપ્યું. હમ તો ચલતે ગયે કારવા બનતા ગયા. તમને એમ થાય કેવી રીતે? અરે ગમે ત્યારે તડકો આવે, ગમે ત્યારે છાંયડો આવે, તો ભગવાન ગમે ત્યારે આપણા જીવનમાં તડકો છાંયડો લાવી દે અને વરસાદ લાવી દે. ભગવાન તો દરિયો આપવા બેઠો છે, આપણે ભિખારીઓ ચમચી લઈને ઊભા છીએ. આટલું આપી દે એટલે ભગવાન કે તથાસ્તુ. ઈશ્વર પર ભરોસો. પણ બીજું, ઈશ્વર એટલે શું, ભગવાન એટલે શું એ ખબર નથી. આ પાર્ટી પ્લોટને આપણે આમ ગોળ ફેરવી દેવો તો ફરે? હે કે આ આમ ફેરવી દેજો, આમ ના ફરે. આ સુરતને ગોળ ફેરવવું હોય તો આ પૃથ્વીનો ગોળો જે ગોળ ફેરવે એ ઈશ્વર કેવો હશે વિચાર કરો સાહેબ. અરે કબૂતરને ચણ, કીડીને કણ, હાથીને મણ, તો તમને મને આપશે શું ભિખારીની જેમ? મજા નથી. કીડી મકોડા, ગાય કૂતરા બિલાડા હાથી સિંહ કોઈ હસી શકતા નથી. એક મનુષ્યને જે ઈશ્વરે વરદાન આપ્યું છે કે પૃથ્વી પર જા, તારું કર્મ કર, ફળની ઈચ્છા રાખીશ નહીં, જે કરે તે બેસ્ટ કર અને પછી બધું મારા હાથમાં છે. અને તોય આપણે હે માતાજી કોક કર. હમણાં પેલો ભાઈ એન્કર બહુ સરસ વાત બોલતો હતો, કર્મની કંઈક વાત બોલ્યો તો હું ભૂલી ગયો. અહીંયા ઘઉં વાવો ને તો ઘઉં ઉગે છે, બાજરી વાવો તો બાજરી ઉગે છે, ગુલાબ વાવો તો ગુલાબ ઉગે છે, અને કાંટા વાવો તો કાંટા ઉગે છે. તો દગો વાવશો તો દગો ઉગશે અને પ્રેમ વાવશો તો પ્રેમ ઉગશે. આ સીધો હિસાબ સાલો આપણા ભેજામાં ઉતરતો નથી. જે કરો તે બેસ્ટ કરો અને ઈશ્વર પર ભરોસો. જુઓ ભગવાન કેવો છે. આપણા જન્મ પહેલા માના આંચળમાં દૂધ આવી જાય છે, થોડા મોટા થઈએ દાંત આવી જાય છે, પકડથી ખેંચવા પડે, ભલે પીછવાડો ખુલી જાય પણ દોત આવી જાય છે, ઝાડા થઈ જાય પણ દોત આવી જાય છે. આપણા માટે કોઈએ સ્કૂલો ખોલી દીધી હોય, થોડા મોટા થયા મોટા મોટા મોલ ખુલી ગયા હોય કપડાં જૂતા માટે, થોડા મોટા થાવ કોઈએ કોલેજો ખોલી હોય, થોડા મોટા થાવ લગ્ન થઈ જાય, આખા કતારગામમાં ફરે લાયો લાયો, નાની મોટી નોકરીઓ મળી જાય છે અને મરી જઈએ તો સ્મશાનમાં લકડાય કાપેલા તૈયાર. આવો ભગવાન છે, આપણે દુઃખી થવાનું જરૂર છે? તો વેવાઈઓ આજથી દિવેલ પીધેલા બેસો નહીં, આમ જ. પણ તકલીફ શું છે? તમે મજામાં રહો કોઈને ગમતું નથી. જુઓ તમે નક્કી કરો, તમારું છોકરું સ્કૂલથી ઘેર આવે અને હસતું હસતું ઘેર આવે, અંદર જઈને દફતર મૂકે, મમ્મીને આમ પકડે, તું સ્કૂલ ગયો તો કે નહીં? આ રોજ દિવેલ પીધેલો આવે, દફતર છૂટું ફેંકે, આજ પ્રેમથી કેમ વાત કરી? તમે બધા જ પટેલો નક્કી કરો કે આજે હોજે ઘેર હસતા હસતા જવું છે, તૈયાર. જેવા ઘેરથી નીકળ્યા એવા જ ઓફિસમાં માથું બાથું લગાવી, પરફ્યુમ લગાવીને, શર્ટિંગ કરીને તમે હોજે ઘેર જાઓ ને, બૈરું શું કે ક્યાં ગયા હતા તમે?
આ વાળ ફેદાયેલો આજે હાજો હમનો ચમનો આવ્યો? અચ્છા, તમે ઘેર જાઓ, બધા વ્યવહારોએ નક્કી કર્યું, સંજયભાઈએ કીધું ઘરમાં જ નવા કપડાં, મસ્ત રહેવાનું. એ હાજે નવી હાડી પહેરી, ચાલ્લો બાલ્લો કરી, વેણી બેણી નાખીને ઘરમાં બેઠી હોય, તમે ટિંગ ટોંગ કરીને ઘરમાં જાઓ ને એ હસતી હસતી પાણી લઈને આવે ને, અલ્લા કુના ઘેર આવી ગયો હું. તમે જેને ગુરુ માનો છો, 70% તો સલામ સેલ્યુટ થાય એવા સંતો છે, પણ 30% એવા છે યોની દુકાનો ચાલે છે. એમના પાસે જાઓ ને મજામાં તો એ ખુશ, પણ તમે ખિસ્સામાં હાથ નાખી જાઓ ને, બાપજી કેમ છો, પેલો ટેન્શનમાં આવી જાય બાપજી કે આ તો હાલો મજામાં છે. આપણા દુઃખ ઉપર લોકોની દુકાનો ચાલે છે સાહેબ, આપણા દુઃખ પર લોકોની દુકાનો ચાલે છે ને. વચ્ચે 2-3 વર્ષ હું ખૂબ વાંચન કરતો લોકોની પાસે, તો મને બધું છૂટી ગયું. મને થયું બધું છોડો, સંસાર બેકાર છે. તો ચપ્પલ છોડી દીધા, મર્સિડીઝ છોડી દીધી. મેં તો બસ હવે જીવવું બાવા થઈ જાઓ, બસ હવે કશું સંસાર છોડ દો. પણ એ બધા પાછળ ખૂબ ફર્યો ને તો પછી પાછું પહેરી લીધું. કેમ પહેરી લીધું? આશ્રમો બનાવી, સાંભળજો, આશ્રમો બનાવી અને એમાં સંસાર ઊભો કરવો એના કરતાં સંસારમાં જ આશ્રમની જેમ જીવવું વધારે સારું છે. આ જે લોકો ડોનેશન